અબ્રામા ભાજપ કાર્યાલય ખાતે રમતગમત મંત્રી મનસુખ માંડવિયાના અધ્યક્ષસ્થાને કમલમ ખાતે સદસ્યતા અભિયાન અંતર્ગત અગત્યની બેઠક યોજાઈ. કેન્દ્રીય જળશક્તિ મંત્રી તેમજ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ આદરણીય સીઆર પાટીલની સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજીની સૂચના મુજબ વલસાડ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી સદસ્યતા અભિયાન 2024 અંતર્ગત વિશેષ ઝુંબેશ ચાલી રહી છે. કાર્યકર્તાઓને પ્રોત્સાહિત કરવા અને વિશેષ માર્ગદર્શન આપવા માટે આજરોજ વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટી મુખ્ય કાર્યાલય શ્રી કમલમ ખાતે કેન્દ્રીય શ્રમ રોજગાર મંત્રી તથા યુવા બાબતો અને રમતગમત મંત્રી આદરણીય મનસુખભાઈ માંડવિયાના અધ્યક્ષસ્થાને જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારાના માર્ગદર્શન હેઠળ અગત્યની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ગુજરાત સરકારના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ, લોકસભાના દંડક, વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.